ન્યૂઝ 9 ગુજરાતી સાથે હું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં. ભાવનગરમાં ફાયર વિભાગનો ટ્રક જમીન અંદર ધસી પડ્યો, ક્રેનની મદદથી બહાર કઢાયો. ભાવનગર શહેરના ભરતનગર વિસ્તારમાં 12 નંબરના બસ સ્ટેન્ડ પાસે આજે એક અજોડ ઘટના બની, જ્યારે ફાયર વિભાગનું અગ્નિશામક ટ્રક અચાનક જમીનમાં પોલાણ થવાથી ફસાઈ ગયું. બનાવની વિગત પ્રાપ્ત માહિતી મુજબ, ફાયર ટ્રક બસ સ્ટેન્ડ નજીકથી પસાર થઈ રહ્યું હતું, ત્યારે અચાનક રસ્તાની નીચેનું મટીરીયલ ખસી પડ્યું અને જમીનમાં મોટો ખાડો સર્જાયો. ટ્રકનો આગળનો ભાગ ખાડામાં ખસી પડતા વાહન ત્યાં જ ફસાઈ ગયું હતું અને મોટી સંખ્યામાં લોકો ઘટના સ્થળે ઉમટી પડ્યા. ફાયર વિભાગ અને પોલીસ તંત્ર તરત જ ઘટના સ્થળે પહોંચી ગયા. ભારે જહેમત બાદ ક્રેનની મદદથી ફસાયેલો ફાયર ટ્રક સફળતાપૂર્વક બહાર કાઢવામાં આવ્યો. આ કારણ અંગે તપાસ. પ્રાથમિક અંદાજ મુજબ જમીનની અંદરનો ભાગ ખાલી પડેલો અથવા પાણી લીકેજથી નબળો પડેલો હોઈ શકે. તંત્ર દ્વારા ઘટનાનું કારણ જાણવા માટે તપાસ શરૂ કરવામાં આવી છે. અલ્પેશ ડાભી, ન્યૂઝ 9 ગુજરાતી, Bhavnagar.